Hello, good morning guys. તો મેં અભી ઉઠ્યો છું, બરોબર? એને આપણો પહેલો વ્લોગ છે ને હું અત્યારે જાઉં છું ખંભાળિયા. તો મળું હું તમને થોડી વાર પછી, ચા પાણી પી લઉં. અત્યારે હું તૈયાર થઈ ગયો છું, હજી ઉઠ્યો છું તો મારી આખું લાલ છે. વાંધો નથી, મૂળમાં નથી અત્યારે ભાઈ, થોડી વાર પછી મૂળમાં આવી જઈશ. તો હું થોડી વાર પછી તમને મળું. ઓકે.
अच्छा, ठीक है।
અમે જઈએ છીએ હવે ખંભાળિયા. તો જુઓ તમે રસ્તો જુઓ, તમે તો જોયો નહીં હોય તો હું દેખાડી દઉં તમને રસ્તો. આ પોલીસ સ્ટેશન છે અને આ બાજુ પરેડ ગ્રાઉન્ડ છે જ્યાં ગરબી થતી હોય. તમને હું બતાવું હમણાં. આ બાજુ ગરબી થાય છે મોટામાં મોટી ખંભાળિયાની. તો અહીંયા કંઈક બની રહ્યું છે, આ શું બને છે એ મને નથી ખબર. અને આગળ તળાવ છે અને અમે બસ નીકળી ગયા છીએ હવે. તો અમે પહોંચી ગયા સ્ટેટ હાઈવે ઉપર. સ્ટેટ હાઈવે જ કહેવાય ને, શું કહેવાય આને ખબર નહીં. બસ તું હું હવે સીધો પહોંચી ગયો ખંભાળિયા હોસ્પિટલ. સરકારી હોસ્પિટલ છે, તમે જોવો જોઈ શકો છો. આ મોટી બધી હોસ્પિટલ છે, આ બધી સારવાર મળી રહે છે બધાને. બસ જો જઈએ છીએ જઈએ છીએ હવે ડાયરેક્ટ અંદર હોસ્પિટલમાં લઈ જાય. હું આ ડ્રાઈવર ડ્રાઈવર અમારે બહુ પાકો છે ભાઈ. આ તો તો અમે ડાયરેક્ટ પહોંચી ગયા મેન ગેટે હો. એ હોસ્પિટલના મેન ગેટે ઊભી રાખી રિક્ષા. વાહ ડ્રાઈવર વાહ. તો હું ત્યાંથી સીધો આવી ગયો કેસ કઢાવવા. અને તમે અહીંની ભીડ જોવો, તમે આ સરકારી હોસ્પિટલની ભીડ જોવો. અને કલાક એક લાઇનમાં ઊભો રહ્યો ત્યાં માન મારો વારો આવ્યો. અને જો હું કંટાળી ગયો તો મોટું બગાડતો હતો કહ્યું નાનો, હવે વારો આવે તો સારું છે એમ કહેતો હતો. પછી તમારા ભાઈનો વારો આવી ગયો ને પછી તમારો ભાઈ કેસ દઈને પછી નીકળી ગયો સીધે સીધો બહાર જવા, ચા પાણી પીવા. એવું ચાલુ કરી દેવાનું. આપણે હોસ્પિટલમાં કંટાળો આવતો હતો, આપણે જઈએ છીએ ચા પાણી પીવા, બરોબર? આપણી ફોર વ્હીલ અહીંયા પડી છે, જો આ રહી, એટલે એ નહીં બરોબર. જો આ રિક્ષો પડ્યો એ આપણી ફોર વ્હીલ હે. તમે એવું ના વિચારતા કે આ આપણી હે.
क्या बढ़िया था गुरु।
હાલો હવે ચા પાણી પીએ આપણે, બરોબર? ભીખાભાઈ બેઠા છે અમારા ડ્રાઈવર. સ્માઇલ સ્માઇલ થોડીક કરી નાખી ને.
તેત્રીમો વારો છે.
તમે હોસ્પિટલ જોવો ગાઈસ, ખંભાળિયાનું સરકારી હોસ્પિટલ છે, કેવડું મોટું છે જોઈ લ્યો.
આપણે વેલા આવ્યો હોત ને તો
હા, એમ્બ્યુલન્સ છે, તમે જોઈને હોય જોઈ લ્યો.
તો અમે ચા પીને આવી ગયા છીએ. મને હોસ્પિટલે જવામાં દાખલો પડે, કેમ કે ત્યાં થોડોક કંટાળો જેવું આવે છે દર્દીઓને જોઈને. હું ભીખાભાઈ રિક્ષામાં બેઠા છીએ, સોરી રિક્ષામાં નહીં, અમારી ફોર વ્હીલમાં, બરોબર? કા ભીખાભાઈ, આપણી ફોર વ્હીલ જ છે ને?
Four wheel four wheel.
જોઈએ ને એમ હોય ભાઈ, અમારી ફોર વ્હીલમાં અમે બેસી ગયા છીએ. હવે થોડીક વાર અહીંયા બેસીશું અમે, પછી થોડોક વારો આવશે અમારો ત્યાં અંદર જવાનો ઓપીડીમાં, એ પાછા જઈ આવશું. બાકી ત્યાં લગન અમે બેઠા. હું મળું તમને થોડીક વાર પછી અંદર. પેલો વ્લોગ છે તેમાં કરીએ થોડીક ઘણી મજા આવે તો પછી આગળ જોજો, ના મજા આવે તોય જોજો, કેમ કે પેલો વ્લોગ છે તો થોડોક સપોર્ટ વપોર્ટ કરો. જો કે કોઈ કરશે તો નહીં, તો તોય થોડુંક ખરો તો સારું લાગે એમ, બરોબર? મળીએ પછી. તો ભાઈ તમે જોવો ખંભાળિયાની હોસ્પિટલ છે અને ત્યાંનું આ બધું બેસવાનું તમે જોવો, બગીચા જેવું મસ્ત છે અને બધા લોકો ત્યાં બેસીને એની જે દર્દીને લઈને આવ્યો હોય તેની વાટ જોઈ શકે છે, એટલે એ મજા આવે એમ ત્યાં બેહવાની. જે લોકોને કાંઈ કામ ધંધો ન હોય એ પણ અહીંયા આવીને બેસી શકે. અને આ જોવો એમ્બ્યુલન્સ ત્રણ પડી છે એકારે. બસ જો. સો ગાઈસ, બપોરના વાગી રહ્યા છે દોઢ અને હવે હું થઈ ગયો છું ફ્રી હોસ્પિટલેથી. હવે બીજું કંઈ કરવાનું થતું નથી, બરોબર? હવે જવું છે ઘરે. અમારા ભીખાભાઈ જો અમારે રેડી છે, હમણાં અમારી ફોર વ્હીલ કાઢશે, બરોબર? પછી અમે નીકળી જઈશું. અમે હવે ડાયરેક્ટ જાવું ઘેરે, બરોબર? હોસ્પિટલને કરી દીધું બાય બાય. હોસ્પિટલ આવવાનું થતું જ નથી અહીંયા, બરોબર? કેમ કે અહીંયા કંટાળી ગયો હું. અહીંયા સવારના આઠ વાગ્યાનો આવ્યો હતો, હું કંટાળી ગયો. હવે હવે અમારી ફોર વ્હીલ જો આ તૈયાર છે, તમે જોઈ લ્યો. અમારા ભીખાભાઈ ડ્રાઈવર ફોર વ્હીલ કાઢી જાય. આ એમ્બ્યુલન્સ લગભગ મને લઈ જવાની છે એવું લાગતું હતું, તો વાંધો ના આવ્યો. હાલો ભીખાભાઈ, આપણી ફોર વ્હીલ કાઢી લ્યો. આ અમારી ફોર વ્હીલ આવી ગઈ છે, હું બેસી જાઉં ફોર વ્હીલમાં. આવો આવો જાઓ દ્યો. હાલો, આ હોસ્પિટલને હવે આપણે બાય બાય કરી દઈએ, બરોબર? જોઈ લ્યો આ બગીચો કેમ છે બાકી અહીંયા, જોઈ લ્યો તમે હોસ્પિટલ જોઈ લ્યો કેવડી મોટી છે ખંભાળિયાની.
હા,
જો ભીખાભાઈ ડ્રાઈવર છે ભાઈ, ડ્રાઇવિંગ ખતરનાક ફાવે, બરોબર? કોઈ કોઈને ભાડું ક્યાં જવું હોય આડાઅવળું જામનગર, ખંભાળિયા, રાજકોટ, તો ભીખાભાઈનો સંપર્ક કરો. નંબર હું અમદાવાદ અમદાવાદ ક્યાંય જવું હોય મારો ભાઈ, ક્યાં જ ગમે ત્યાં લાગે, અમદાવાદ પછી રાજકોટ છે, દ્વારકા છે, ખંભાળિયા હે, હા એ બધું જે આવે એ નંબર હું નાખી દઈ, બરોબર?
અમદાવાદ અમદાવાદ ગમે ત્યાં લાગે. નંબર ત્રેસઠ નંબર નાખી દે.
ડિસ્ક્રિપ્શનમાં એને કંઈક કહેવાય, ડિસ્ક્રિપ્શન કહેવાય, એમાં હું નાખી દઈ, બરોબર? તમે એનો સંપર્ક કરી લેજો. હજી અમે ક્યાંય ગયા નથી, હજી ખંભાળિયામાં જ છીએ. થોડીક વાર પછી અમે નીકળીએ હવે.
બસ નીકળીએ જઈએ, આપણી ફોર વ્હીલ પડી જાય એમાં જવાનું છે. આપણી નહીં, હા, એ આપણી ફોર વ્હીલ જો જાય છે, ભૂલાઈ જાય એમાં ઘડીએ ઘડીએ. આપણી ફોર વ્હીલ ગતની સર્વિસમાં દીધી ને એટલે યાદ ન રહીએ. હું લઈને જ જતા, મારે ફોર વ્હીલ મંગાવી જોઈએ. આ પીડી આપણી જ છે, બસ આવી અટાણ બેરી નથી, એ વાપરવા દીધી હે ભાઈ બંને. હા, એ મૂંઝાવાનું નહીં, બરોબર. હાલો, હવે આપણે ઘરે જાય વિકાભાઈ, બરોબર. તો હવે મને ભૂખ લાગી ગઈ છે, આ બધાને ભૂખ લાગી છે. તો હવે અમે આવી ગયા છીએ ગંગા જમના નાસ્તો કરવા, બરોબર. તો હવે નાસ્તો કરી લઈએ, બીજું હોય. તો આવી ગયા છે વણેલા ગાંઠિયા, એમાં આ બાજુ ચટણી છે, જલેબી છે, એવું બધું, સંભારો છે, કઢી છે, સંભારો છે, આ બધું બસ જમી લઈએ હમણાં નિરાંતે. તો હેલો ગાઈઝ, હું હવે આવી ગયો છું ખંભાળિયાથી ઘરે અને હું બહુ થાકી ગયો છું અને હવે મારે સુઈ જવું છે. તો ત્રણ વાગ્યા છે અને હવે હું તમને મળું પાંચેક વાગે. અને પાંચેક વાગે ઉઠીને હું કરવું એ જોઈએ હવે આગળ, કેમ કે મને કંઈ ખબર પડતી નથી વ્લોગમાં શું કરવું શું ના બોલવું. એટલે આપણે આગળ કંઈક કરશું ચાર પાંચ વાગે, તો હું મળું તમને પાંચ વાગે. તો ગાઈઝ, છ વાગી ગયા છે, છ નહીં સાત વાગી ગયા છે અને હું ઉઠી ગયો હું. ઉઠવામાં થોડીક વાર લાગી ગઈ, પાંચ વાગ્યાની વાત કરી હતી મેં ઉઠવાની, તો હું થોડોક થાકી ગયો તો વધારે એટલે ઉઠી ગયો હું. અને મારા એરિયા જ સ્કેમ થઈ ગયો મોટા પાયે. પહેલો જ વ્લોગ ઉતારવું અને સ્કેમ થઈ ગયો મારી માથે મોટા પાયે. પાંચસો રૂપિયા મારા ખાતામાં હતા અને ઓલી ગેમ હતી કલર ટ્રેડિંગ કરીને એવું કંઈક તિરંગા ગેમ આવે છે, તો એમાં મેં બસો રૂપિયા નાખ્યા પહેલાં. તો બસોમાંથી પ્રોફિટ તો થઈ ગયું ચારસો રૂપિયાનું. તો વળી મને વળી લાલચ જાય ગઈ થોડીક વધારે, તો મેં એમાં ચારસો એ ચારસો નાખ્યા. એ ચારસોમાંથી સો રૂપિયા મારે વધ્યા, તમે પાછા સો રૂપિયા વિડ્રો કરી લીધા. પછી વળી મને એમ થયું કે હાલો હું રમી લઉં, તો પાછા સો રૂપિયા નાખ્યા. તો એ સો રૂપિયા તો મેં નાખ્યા, એ ડિપોઝિટ ન થયા એમાં એ ગેમમાં. અને બીજા મારા ખાતામાં પાંચસો રૂપિયા પડ્યા હતા ને એ ઉપાડી ગયા. એટલે મારા કુલ છસો રૂપિયા વયા ગયા. છસો ને સો રૂપિયા પેલા બસો નાખ્યા એટલે સો ઈ, એટલે સાતસો રૂપિયા મારા આજના દીમાં સાતસો રૂપિયાનું મારું પથારી ફરી ગઈ છે. એટલે હું તો એમ કહું, તિરંગા ગેમ કે કલર ટ્રેડિંગ કે એ પંચાવન એવું કંઈક આવે છે, એ કંઈ વસ્તુ તમે રમતા નહીં ગેમ બેમ. આજ તો મારા પપ્પાને ખબર નથી, મારા પપ્પા જોઈ જાય અને ખબર પડી એટલે મને તો પથારી ફરી જ ગઈ છે મારી, ઢીબી જ નાખવાના છે. એ કાંઈ વાંધો નહીં, એ તો આપણે જોયું જાય પછી. તો હું તમને એમ કહેતો હતો કે હવે કંઈ કામ તો હે નહીં મારે, હું ફ્રી જ હોઉં આખો દી. હમણાં તો બે મહિના તો હાવ ફ્રી હું, પછી થોડોક વળી કામ ધંધો આવી છે, તો આપણે બે મહિના લગન વ્લોગ ચાલુ કરીએ છીએ. એટલે બે મહિના લગન નહીં, એમ તો ચાલુ જ રહે. તો તમને મજા આવે મારો વ્લોગ જોવાની, મારા ભાઈઓ તથા શું કહેવાય એને, બહેનો. જો કે બહેનો તો કોઈ મારો વ્લોગ જોવે નહીં, અને જોઈ તો પછી જોજો, તમને મજા આવે તો લાઈક કરજો, ના મજા આવે તોય કરજો,
સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ.
બરોબર? તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, બેલ આઇકન કંઈક કહેવાય ને હું કે પ્રેસ પ્રેસ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરજો મારી બેલ આઇકન દબાવી દેજો.
અને બીજું શું આવે, અને થોડોક સપોર્ટ કરજો. ના કરો તો કાંઈ વાંધો નહીં, કરો તોય કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ વાંધો જ નથી હોતો. સો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.